Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા નવનિયુક્ત ધારાસભ્યોને શપથ લેવડાવ્યા. લોકસભાની ચૂંટણી સાથે જ ગુજરાત રાજ્યની પાંચ વિધાનસભાની બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં સત્તા પક્ષ ભાજપના પાંચ ધારાસભ્યોનો વિજય થયો હતો. ત્યારે ગાંધીનગર વિધાનસભા ખાતે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા નવનિયુક્ત ધારાસભ્યોને શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. ત્યારે રાજ્યના આરોગ્ય અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીએ તમામ ધારાસભ્યોને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પોરબંદર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા, વાઘોડિયા વિધાનસભા બેઠકના ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાત વિધાનસભા બેઠક પર ચિરાગ પટેલ, માણાવદર વિધાનસભા બેઠક પરથી અરવિંદ લાડાણી તથા વિજાપુર વિધાનસભા બેઠક પરથી ડોક્ટર સીજે ચાવડાનો ભવ્ય વિજય થયો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.